હાય એવરીવન, કેમ છો? હું છું તમારો મિત્ર માહિર સોરઠિયા અને Mahuva Onion Rate Channel અંદર તમારું સ્વાગત છે. દોસ્તો, અત્યારે હું છું હાલ મહુવા માર્કેટિંગ યાર્ડથી દેવળિયા યાર્ડ ખાતે. મિત્રો, આજે વાર છે સોમવાર, તારીખ છે એક બાર બે હજાર ને પચીસ. મિત્રો, આજની લાલ ડુંગળીની આવકની વાત કરું મિત્રો, આજ લાલ ડુંગળીની મિત્રો આજે લાલ ડુંગળીની આવકની વાત કરું તો નવ હજાર પાંચસો ઠેલી પ્લસ અને સફેદ ડુંગળીની આજની આવકની વાત કરું તો બાવીસ હજાર ઠેલી પ્લસની આવક થઈ છે. મિત્રો, રોજની જેમ આજે પણ આપણે લાઈવ હરાજીમાં બજાર ભાવ જોવા જવાના છીએ. આની પહેલાં મેં શનિવારે વીડિયો મૂક્યો, તેમાં મેં પૂછ્યું હતું કે આપણે આ ચેનલમાં સૌથી પહેલાં લાલ ડુંગળીનો વીડિયો મૂકીએ કે સફેદ ડુંગળીનો? તો ફેસબુકમાં ઘણા લોકોની કમેન્ટ આવી હતી કે બંનેના મૂકો, બરોબર? તો મિત્રો, રોજની જેમ આજે પણ આપણે લાઈવ હરાજીમાં જઈને આવવાના છીએ, બજાર ભાવ એકડે એકથી વકલ બધા બતાવવાના છીએ. તો વિડીયોમાં એન્ડ સુધી બિના રહેજો. ચેનલમાં પહેલી વાર હો, નવા હો તો આપણી આ ચેનલને ખાસ કરીને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, બરોબર? કેમ કે અહીંયા તમને ડેઇલી મહુવા માર્કેટિંગ યાર્ડની અપડેટ હરાજીની મળે છે. પ્લસ ફેસબુકની અંદર જોતા હોય તો આ પેજને પણ ફોલો કરવાનું ભૂલતા નહીં. અને મિત્રો, તમને ખબર ન હોય તો કહી દો, આપણે એક નવી ચેનલ બનાવી છે, ડિસ્ક્રિપ્શનમાં હું લિંક આપી દઈ, ત્યાં જઈને પણ એને સબસ્ક્રાઈબ કરી નાખજો અને એ ચેનલ સાથે પણ જોડાઈ જજો. કેવા રહેશે બજાર ભાવ, આપણે લાઈવ હરાજીમાં જઈ ને એકડે એકથી તમને બધી માહિતી આપું છું.
એકસો ને છત્રીસ બોલો, એકસો છત્રીસ, સાડત્રીસ, સાડત્રીસ, આડત્રીસ, ઓગણચાલીસ, ચાલીસ, એકતાલીસ, બેતાલીસ, તેતાલીસ, ચુમ્માલીસ, પિસ્તાલીસ, છેતાલીસ, સુડતાલીસ, અડતાલીસ, ઓગણપચાસ, એકાવન, બાવન, બાવન, ત્રેપન, ચોપન, પંચાવન, છપ્પન, સત્તાવન, અઠાવન, સાઠ, એકસઠ, બાર, ત્રેસઠ, પાસઠ, અડસઠ, ઓગણસિત્તેર, બોતેર, પંચોતેર, અઠ્યોતેર, એસી, એકાશી, એકાશી રૂપિયા,
એવું છે? જવા દઉં ને.
બાસી, ત્યાસી, ચોરા, પંચાસી, છ્યાસી, અઠ્યાસી, અઠ્યાસી, નેવાસી, નેવું, એકાણું, બાણું, બાણું રૂપિયા, એકસો બાણું બોલો, બાણું, ત્રાણું, એકસો ત્રાણું, એકસો ત્રાણું રૂપિયા, ત્રાણું બોલો,
મિત્રો, આ વકલનો એકસો ને ત્રાણું રૂપિયા ભાવ આવે છે. મિત્રો, આવી રીતની ક્વોલિટી છે, જોઈ શકો છો મિત્રો. વીસ કિલોનો ભાવ ગયો છે.
ઓગણએંસી, ઓગણએંસી રૂપિયા, ઓગણએંસી, એંસી, એકાશી, બાસી, ત્યાસી, ચોરાશી, પંચ્યાસી, પંચ્યાસી રૂપિયા, પંચ્યાસી બોલો, પંચ્યાસી.
મિત્રો, ખાલી પંચ્યાસી રૂપિયા ભાવ આવે છે, જોઈ શકો છો.
થેલી પછી પચાસ રૂપિયા, પચાસ બોલવું ભાઈ કોઈને, પચાસ, પચાસ રૂપિયા ભાઈ, એકાવન, બાવન, ત્રેપન, ચોપન, પંચાવન, છપ્પન, છપ્પન રૂપિયા, છપ્પન બોલો,
સો સો આ બસો બે બે થી બસો.
સત્તાવન, અઠાવન, ઓગણસાઠ, એકસઠ, બાસઠ, બાસઠ રૂપિયા, બાસઠ બોલો, બાસઠ, ત્રેસઠ, ત્રેસઠ રૂપિયા ત્રેસઠ બોલવું ત્રેસઠ ત્રેસઠ
મિત્રો, બસો ઠેલી છે નવી ડુંગળી.
સારું છે.
ત્રેસઠ રૂપિયા.
મિત્રો, ત્રેસઠ રૂપિયા ભાવ છો છે, જોઈ શકો છો મિત્રો ક્વોલિટી. વીસ કિલોનો ભાવ ગયો છે એપીએમસી મહુવા. નવી ડુંગળી છે
ડુંગળી છે મિત્રો, ક્વોલિટી મિત્રો તમે જોઈ શકો કઈ રીતના મિત્રો માલ છે.
મિત્રો, જૂની ડુંગળી છે
પિસ્તાલીસ ને બે ભાઈ.
હા ભાઈ, મૂર્તુ કેમ ભાઈ? નો ખેડૂત ભાઈ થોડો થોડા પાછા આવ્યો તો.
હલો બાપા, આયા બે પૈસા કામમાં જો હવ ને.
હાલો ભાઈ, આ બે ભેગું કેટલા મૂકું ભાઈ? હાલો આપો પિસ્તાલીસ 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 રૂપિયા છેતાલીસ સુડતાલીસ પચાસ બાવન ચોપન પંચાવન સાઠ એકસઠ બાસઠ પાંસઠ અડસઠ સિત્તેર અડસઠ રૂપિયા અડસઠ અડસઠ રૂપિયા અડસઠ ભાઈ કોઈને બોલો અડસઠ અડસઠ રૂપિયા અડસઠ રૂપિયા
સારું છે રાજુભાઈ.
મિત્રો. જૂની ડુંગળીનો ભાવ અડસઠ રૂપિયા ભાવ આવ્યો છે, જોઈ શકો છો. ખાલી એપીએમસી મહુવામાં જૂની ડુંગળી છે,
ઓગણસિત્તેર રૂપિયા ઓગણસિત્તેર બોલવું ભાઈ કોઈ લે ઓગણસિત્તેર ત્રણ વાર
નવી ડુંગળી છે મિત્રો, નવી ડુંગળી છે મિત્રો. ઓગણસિત્તેર રૂપિયા ભાવ આવ્યો છે વીસ કિલોનો, જોઈ શકો છો મિત્રો ક્વોલિટી.
નવી ડુંગળી વીસ કિલોનો મિત્રો ભાવ છે.
સિત્તેર એકોતેર બોતેર તોતેર ચુમ્મોતેર ચુમ્મોતેર રૂપિયા પંચોતેર છોતેર સત્યોતેર અઠ્યોતેર ઓગણએંસી એંસી એકાશી બાસી પંચ્યાસી પંચ્યાસી રૂપિયા પંચ્યાસી બોલો પંચ્યાસી છ્યાસી સત્યાસી અઠ્યાસી નેવાસી નેવું એકાણું બાણું ત્રાણું ત્રાણું રૂપિયા ત્રાણું બોલવું ભાઈ કોઈને ત્રાણું
સારું છે ભાઈ. હસુ કાકા એક મિનિટ બોલે. સારું છે ભાઈ, લાવો એક થેલી લાવો. મસ્ત માલ છે, કાંઈ ઘટે નહીં. એક મિનિટ.
મિત્રો, ખાલી ત્રાણું રૂપિયા ભાવ આવ્યો છે મિત્રો. ક્વોલિટી જોઈ શકો છો, ગુલટી છે, મિક્સ માલ છે, આવી રીતની ક્વોલિટી. રોજ હરાજીના વીડિયો જોવા માટે આ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં.
ચોપન પંચાવન છપ્પન સત્તાવન અઠાવન સાઠ એકસઠ બાર ત્રેસઠ ચોસઠ પાંસઠ પાંસઠ છાસઠ સડસઠ અડસઠ અડસઠ ઓગણસિત્તેર ઓગણસિત્તેર રૂપિયા ઓગણસિત્તેર ભાઈ કોઈને
હાલો ભાઈ સારું છે.
હાલ હારું.
ઓગણસિત્તેર ત્રણ વાર
હાલો ભાઈ સારું છે.
મિત્રો, નવી ડુંગળી છે, ઓગણસિત્તેર રૂપિયા ભાવ આવ્યો છે, જોઈ શકો છો મિત્રો. મિક્સ માલ છે, વીસ કિલોનો ભાવ.
કોઈને એકસો બાર તેર ચૌદ પંદર સોળ સોળ રૂપિયા એકસો સોળ પંદર અઢાર વીસ એકવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ પચીસ રૂપિયા એકસો પચીસ છવ્વીસ છવ્વીસ સત્યાવીસ અઠ્યાવીસ ઓગણત્રીસ ત્રીસ એકત્રીસ એકત્રીસ રૂપિયા એકસો એકત્રીસ બોલો ત્રણ વાર આરતી
મિત્રો, એકસો ને એકત્રીસ રૂપિયા ભાવ આવ્યો છે, જૂની ડુંગળી છે, ક્વોલિટી જોઈ શકો છો. વીસ કિલોનો ભાવ ગયો છે. રોજ હરાજીના વીડિયો જોવા માટે આ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.
પછી બગડાટી કરે છેલ્લે બોલાવજો.
હા માહિરા હું છે મારા દસ.
સાઠ રૂપિયા લખી નાખો યાર. એક ના મારું કહી દેજો. સિત્તેર રૂપિયા સિત્તેર બોલવું ભાઈ કોઈને સિત્તેર સો સો એક બે એક રૂપિયો એકસો એક બોલવું ભાઈ કોઈને એકસો બે બે રૂપિયા એકસો બે ભાઈ કોઈને ત્રણ
બે
ચાર કરો.
ચાર એકસો ચાર પાંચ એકસો ને છ છ રૂપિયા એકસો છ બોલવું ભાઈ કોઈને એકસો.
આગળ તો મોટા ભાઈ એક મિનિટ સાહેબ ઉભા રહેજો. નવ.
છ સાત આઠ આઠ રૂપિયા એકસો આઠ.
હરેશભાઈ લ્યો તો લ્યો ને ભાઈ ભાઈ લેવા.
મિત્રો, નવી ડુંગળી છે, એકસો ને આઠ રૂપિયા ભાવ આવ્યો છે. જોઈ શકો છો ક્વોલિટી, વીસ કિલોનો ભાવ ગયો છે.
હાલો ભાઈ, ડિમાન્ડ
હાલો ભાઈ, આંબરડી બસો ત્રીસ.
સિત્તેર રૂપિયા સિત્તેર બોલવું ભાઈ કોઈને. સિત્તેર સિત્તેર રૂપિયા એક બે અઢી વાર સિત્તેર ભાઈ કોઈને. એકોતેર બોતેર તોતેર ચુમ્મો પંચોતેર પંચોતેર રૂપિયા પંચોતેર ભાઈ કોઈને બોલવો. પંચોતેર
હાલો હાલો બાપા, વીઓ થોડી જલ્દી.
પંચોતેર પંચોતેર રૂપિયા છોતેર છોતેર રૂપિયા છોતેર બોલવો.
દો ખખડે.
છોતેર સત્યોતેર અઠ્યોતેર ઓગણએંસી એંસી એકાશી બાસી ત્યાસી ચોરાશી ચોરાશી રૂપિયા ચોરાશી પંચ્યાસી છ્યાસી છ્યાસી રૂપિયા છ્યાસી બોલવું ભાઈ કોઈને. સત્યાસી અઠ્યાસી નેવાસી નેવું નેવું રૂપિયા એકાણું એકાણું રૂપિયા એકાણું બોલવું ભાઈ કોઈને.
એક જ ધારો આવશે ભાઈ.
એકાણું ત્રણ વાર યુનિ.
મિત્રો, નવી ડુંગળી છે, એકાણું રૂપિયા ભાવ આવ્યો છે. જોઈ શકો છો મિત્રો, વીસ કિલોનો ભાવ ગયો છે એપીએમસી મહુવામાં. રોજ હરાજીના વીડિયો જોવા માટે આપણી આ ચેનલને ખાસ કરીને સબસ્ક્રાઇબ કરવાનું પણ ભૂલતા નહીં, કેમ કે તમને મહુવા માર્કેટિંગ યાર્ડની રોજ હરાજીની વિડીયોઝ મળે છે. તો ખાસ કરીને આ ચેનલને ફોલો કરવાનું, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં.
એ વિક્રમ હાલો મુર્તુઝા હાલે ડિમાન્ડ સાઠ રૂપિયા સાઠ રૂપિયા સાઠ બોલવું ભાઈ કોઈને. સાઠ એકસઠ બાસઠ ત્રેસઠ ચોસઠ પાસઠ છાસઠ એકોતેર એકોતેર રૂપિયા એકોતેર બોતેર બોતેર રૂપિયા તોતેર તોતેર રૂપિયા તોતેર બોલવું ભાઈ કોઈને.
એક અરે પાસઠ કરી નાખો, પાસઠ. તોતેર
તોતેર
ચુમ્મોતેર કરો.
ચુમ્મોતેર ચુમ્મોતેર રૂપિયા પંચોતેર પંચોતેર રૂપિયા છોતેર સત્યોતેર સત્યોતેર રૂપિયા સત્યોતેર બોલવું અઠ્યોતેર ઓગણએંસી ઓગણએંસી રૂપિયા એસી એસી રૂપિયા એસી બોલવું ભાઈ કોઈને.
પંચોતેર પંચોતેર ઓગણએંસી.
એસી
થેલી લઈ જાઓ, વાંહે લઈ જાઓ થેલી.
એકાશી એકાશી રૂપિયા એકાશી બોલવું ભાઈ કોઈને. એકાશી બાસી બાસી રૂપિયા બાસી બોલવું ભાઈ કોઈને. બાસી બાસી રૂપિયા
થેલી કેટલી છે?
ભાઈ બ્યાસી રૂપિયા કોઈને બોલવો. બ્યાસી રૂપિયા બ્યાસી બ્યાસી રૂપિયા
ઉભા રહેજો સાહેબ, ઉભા રહેજો. એક રૂપિયા.
ત્યાસી રૂપિયા
ચોરાસી. મનુભાઈ લેવું છે?
ચોર્યાસી ચોર્યાસી રૂપિયા પંચ્યાસી પંચ્યાસી રૂપિયા છ્યાસી છ્યાસી રૂપિયા છ્યાસી બોલવો.
એક વાર સત્યાસી કરો.
સત્યાસી અઠ્યાસી
આપી દો.
એના હા અઠ્યાસી રૂપિયા અઠ્યાસી બોલવું ભાઈ.
અઠ્યાસી મારે ને.
એ ભાઈ કેટલા થયેલા છે?
અનિલ લે ભાઈ, લે અનિલ.
અઠ્યાસી રૂપિયા અઠ્યાસી બોલવો.
અનિલ
અઠ્યાસી રૂપિયા અઠ્યાસી.
મિત્રો, પીળી પટ્ટી ડુંગળી છે, અઠ્યાસી રૂપિયા ભાવ આવ્યો છે, વીસ કિલોનો ભાવ ગયો છે. જોઈ શકો છો ક્વોલિટી, મીડિયમ માલ છે અને થોડોક મોટો માલ છે, અઠ્યાસી રૂપિયા.
અમુક બારે હાલો આપો એસી બોલવું ભાઈ, એસી, સિત્તેર, સિત્તેર, સિત્તેર રૂપિયા, સિત્તેર ભાઈ, સિત્તેર રૂપિયા, એક બે
મિત્રો, જૂની ડુંગળી છે.
હલે શાન
સિત્તેર ભાઈ, એકોતેર, બોતેર, પંચો અઠ્યોતેર, એસી, એકાશી, એકાશી, બાસી, ત્યાસી, પંચ્યાસી, છ્યાસી, નેવું, બાણું, ત્રાણું, ચોરા, પંચાણું, પંચાણું રૂપિયા, પંચાણું બોલો, પંચાણું, છન્નું, સત્તાણું, સત્તાણું રૂપિયા, સત્તાણું બોલો, સત્તાણું, ત્રાણું,
સારું છે હાલો ની
મિત્રો, આ વકલનો ખાલી સત્તાણું રૂપિયા ભાવ આવ્યો છે.
સત્તાણું રૂપિયા હોમાં ત્રણ હોમાં
જોઈ શકો છો મિત્રો ક્વોલિટી, આવો માલ છે એપીએમસી મહુવા.
એકસો ને પચીસ રૂપિયા, એકસો પચીસ, છવ્વીસ, છવ્વીસ, એકસો છવ્વીસ, સત્યાવીસ, અઠ્યાવીસ, ઓગણત્રીસ, ત્રીસ, એકત્રીસ, એકત્રીસ રૂપિયા, એકસો એકત્રીસ બોલવું ભાઈ, એકસો એકત્રીસ રૂપિયા, એકત્રીસ બોલવું ભાઈ કોઈને, એકસો એકત્રીસ, એકત્રીસ, બત્રીસ, તેત્રીસ, ચોત્રીસ, પાંચ, ચોત્રીસ રૂપિયા ભાઈ.
મિત્રો, આ વકલનો એકસો ને ચોત્રીસ રૂપિયા ભાવ આવ્યો છે એપીએમસી મહુવામાં, વીસ કિલોનો. જોઈ શકો છો મિત્રો ક્વોલિટી. ખાસ કરીને રોજ હરાજીના વીડિયો જોવા માટે આ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને આ વીડિયો હર ખેડૂત અને વેપારી સુધી શેર પણ કરી દેજો.
રૂપિયા ને ત્રણ વાર
તો બધા નડીએ કા.
હમ
ફેરફાર.
તું સો પછી મારે બોલાય.
છ હાલશે લેવી. હાલાની આપી જોડી માર.
હાલો સાહેબ, ચોત્રી ઠેલી મેલો સુપર.
ચોત્રીસ ની આપી જોડી માર.
ચોત્રી નારાયણ. હાલો સુપર છે ભાઈ.
એકાવન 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 રૂપિયા, એકસો એકાવન, એકાવન રૂપિયા, એકસો એકાવન, એકસો ને એકાવન રૂપિયા, એકાવન, એકાવન રૂપિયા ને બોલવું કઈને.
હાલો સારું છે.
મિત્રો, એકસો ને એકાવન રૂપિયા ભાવ આવ્યો છે. મિત્રો, નવી ડુંગળી છે, જોઈ શકો છો મિત્રો ક્વોલિટી, મિક્સ માલ છે, ગુલટી પણ છે. રોજ હરાજીના વીડિયો જોવા માટે આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.
એકતાલીસ, એકતાલીસ રૂપિયા ને બોલવો. બેતાલીસ, તેતાલીસ, ચુમ્માલીસ, ચુમ્માલીસ,
એ ત્રણસો ને બે છે.
સારું છે હો.
એકસો ને ચુમ્માલીસ, ચુમ્માલીસ રૂપિયા ને બોલવો.
ઉભો રહ્યો, ઉભો રહ્યો.
હા, ત્રણ વાર મહેંદી.
મિત્રો, એકસો ચુમ્માલીસ રૂપિયા ભાવ આવ્યો છે. મિત્રો, ક્વોલિટી જોઈ શકો છો, મીડિયમ ક્વોલિટી છે, થોડોક મોટો પણ છે, વીસ કિલોનો ભાવ ગયો છે.
હાલો ની આપી જોડી માન.
એ ઇસ્કોન વાળા ઉઈ આવજો અહીંયા.
કેટલી છે શ્રીરાજ?
હાલો આપી જોડી માન.
દહ દહ હાલો ભાઈ.
મનુભાઈ હાલશે ભાઈ લેવો.
દસ ઠેલી છે ભાઈ.
સો રૂપિયા, સો, સો રૂપિયા, સો, સો, એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ, એકસો ને નવ, દસ, એકસો દસ, દસ રૂપિયા ને અગિયાર બાર તેર ચૌદ પંદર સોળ, સોળ, સોળ રૂપિયા ને ત્રણ વાર મહેંદી.
માલ તો જો આમ જો, માલ જો આમ જો, ઉભા રહ્યો. કોટિંગ થાય એમ છે.
મિત્રો, એકસો ને સોળ રૂપિયા ભાવ આવ્યો છે. મિત્રો, જોઈ શકો છો ક્વોલિટી, વીસ કિલોનો ભાવ ગયો છે, એકસો સોળ.
હાલો એકાશી બ્યાસી ત્રાસી ચોરાસી એંસી અઠ્યાસી નેવું
મહેન્દ્ર.
લાય રવિ કૃષ્ણ કેટલી?
એકાણું બાણું ત્રાણું ચોરાણું પંચાણું સત્તાણું સત્તાણું અઠ્ઠાણું બસો એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર બાર તેર બસો ને તેર રૂપિયા તેર બસો તેર રૂપિયા તેર
સારો માલ છે મિત્રો.
હાલો ભાઈ, સારું છે, હાલો.
તેર રૂપિયા ને ચૌદ પંદર સોળ સત્તર અઢાર ઓગણીસ વીસ એકવીસ બાવીસ ત્રેવીસ બસો ચોવીસ રવજીભાઈ પચીસ છવ્વીસ સત્યાવીસ અઠ્યાવીસ ત્રીસ એકત્રીસ બત્રીસ તેત્રીસ બસો ને તેત્રીસ રૂપિયા તેત્રીસ ચોત્રીસ પાંત્રીસ છત્રીસ સાડત્રીસ આડત્રીસ ઓગણચાલીસ ચાલીસ એકતાલીસ બેતાલીસ તેતાલીસ ચુમ્માલીસ પિસ્તાલીસ છેતાલીસ સુડતાલીસ અડતાલીસ ઓગણપચાસ પચાસ એકાવન
એક મિનિટ, હાલો ભાઈ, સારું છે. ઇકબાલભાઈ તમારે
ફાધર.
બાવન ત્રેપન ચોપન છપ્પન અઠ્ઠાવન સાઠ એકસો બાસઠ પાંસઠ સાસઠ અડસઠ સિત્તેર એકોતેર બોતેર તોતેર ચુમ્માલીસ પંચાવન સત્તર સત્યાવીસ અઠ્યોતેર એંશી એકાશી બ્યાસી પંચ્યાસી નેવું બસો નેવું બસો ને નેવું રૂપિયા નેવું નેવું રૂપિયા ને એકાણું
સોળ નંબર તારે ખબર પડી સુપર છે, હાલો ભાઈ. સારું છે. તમારી ઘરે બે બે વાર આવી ગયા.
હા, મને ખ્યાલ.
બાણું ત્રાણું ચોરાણું છન્નું અઠ્ઠાણું ત્રણસો ત્રણસો રૂપિયા બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર બાર તેર ચૌદ પંદર સોળ સત્તર અઢાર ઓગણીસ વીસ એકવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ છવ્વીસ સત્યાવીસ અઠ્યાવીસ ત્રીસ બત્રીસ પાંત્રીસ છત્રીસ આડત્રીસ ચાલીસ એકસો બે અડતાલીસ પચાસ એકાવન બાવન ચોપન અઠ્ઠાવન સાઠ એકસઠ ત્રણસો ને એકસઠ
બે ને મોગરા કરવાના છે. તમારી મમ્મી ને તમારી મમ્મી ને
લવજીભાઈ ને માપી લેવાના છે આજ.
રૂપિયા એકસઠ પાસઠ ત્રેસઠ ચોસઠ પાંસઠ સાસઠ.
ઉભે રહો, ઉભે રહો. હા, ભરી ગયો, ભરી ગયું. હું બાસઠ છે.
હું ફરી ગયું ઉપર લે.
હા, જોવો ને હું છે. તમે શું ભરી ગયું? આ શું છે?
ઓલી ઠેલી આવી ગઈ છે બાજુની.
એ ઓલી થેલી આવી ગઈ છે ભાઈ, ઓલાની બાજુની આવી ગયેલી છે.
ઓલાની બાજુની આવી ગઈ ભાઈ.
આમાં છે એ સામે ઈ છે એટલી.
એવું છે. બોલો બાપા. લાવો ને બાપા, અહીં લાવો.
હાલ આવી જડીમાન ત્રણસો મૂકો બબ્બાઈ બસો ને પચાસ રૂપિયા એકાવન બાવન ચોપન અઠ્ઠાવન સાઠ બાર સિત્તેર બોતેર પંચાવન છોતેર એંશી બ્યાસી બ્યાસી બસો ને બ્યાસી રૂપિયા બ્યાસી બસો બ્યાસી બ્યાસી હા ત્રાસી ચોરાસી પંચાસી એંશી નેવું એકાણું બાણું ત્રાણું ચોરાણું છન્નું બસો ને છન્નું રૂપિયા છન્નું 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 રૂપિયા ને સત્તાણું અઠ્ઠાણું નવ્વાણું ત્રણસો એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર બાર તેર ચૌદ ત્રણસો ચૌદ બબ્બાઈ પંદર ત્રણસો ને સત્તર રૂપિયા સત્તર સત્તર રૂપિયા ને બોલું કોઈને સત્તર
એક થેલી લાવો.
મિત્રો, ત્રણસો ને સત્તર રૂપિયા ભાવ આવ્યો છે.
રૂપિયા ત્રણસો સત્તર એકવીસ ત્રણસો ને એકવીસ રૂપિયા એકવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ છવ્વીસ સત્યાવીસ
રિપીટ ડિમાન્ડ મંગાડી હતી, થોડોક માલ ખરાબ આવ્યો હતો ને એના કારણે. ત્રણસો સત્તર વીસ કિલો.
ઈ એકત્રીસ થેલી.
એક ચારસો ને એક રૂપિયા એક બે ચાર છ આઠ દસ બાર પંદર સોળ સત્તર અઢાર ચારસો ને અઢાર રૂપિયા અઢાર ઓગણીસ વીસ એકવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ છવ્વીસ અઠ્યાવીસ ત્રીસ
બે.
છેતાલીસ થેલી રહ્યા.
બત્રીસ ચારસો બત્રીસ
સારું છે ભાઈ, હાલો.
છેતાલીસ છેતાલીસ.
તેત્રીસ ચોત્રીસ પાંત્રીસ છત્રીસ આડત્રીસ ચાલીસ એકતાલીસ બેતાલીસ અડતાલીસ પચાસ એકાવન બાવન ચોપન અઠ્ઠાવન સાઠ એકસો બાસઠ પાંસઠ સાસઠ અડસઠ સિત્તેર એકો બોતેર ચારસો બોતેર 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 તોતેર ચુમ્મોતેર
એ સારું છે.
હાલો ભાઈ, હાલો, સારું છે, હાલો.
પંચોતેર છોતેર સત્યોતેર અઠ્યોતેર એંશી એકાશી બ્યાસી પંચાસી એંશી નેવું એકાણું બાણું ત્રાણું ચોરાણું છન્નું અઠ્ઠાણું પાંચસો પાંચસો રૂપિયા પાંચસો પાંચસો એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર બાર પંદર સોળ સત્તર અઢાર વીસ એકવીસ બાવીસ ત્રેવીસ ત્રેવીસ પાંચસો ત્રેવીસ ત્રેવીસ રૂપિયા ને.
મિત્રો, સુપર ક્વોલિટી છે, પાંચસો ને ત્રેવીસ રૂપિયા ભાવ આવ્યો છે. બતાવો મિત્રો ક્વોલિટી. વીસ કિલોનો ભાવ ગયો છે એપીએમસી મહુવામાં. જોઈ શકો છો મિત્રો ક્વોલિટી.
સિત્તેર મનુભાઈ એકાવન રૂપિયા એકસો એકાવન એકાવન રૂપિયા એકસો એકાવન બાવન ત્રેપન ચોપન છપ્પન અઠ્ઠાવન સાઠ એકસો બાસઠ પાંસઠ સાસઠ અડસઠ સિત્તેર સિત્તેર રૂપિયા સિત્તેર સિત્તેર રૂપિયા સિત્તેર એકસો ને બોતેર તોતેર ચુમ્મા પંચાવન છોતેર સત્તેર અઠ્યોતેર એંશી એકાશી બ્યાસી ત્રાસી ચોરા પંચાસી એંશી સત્યાસી નેવું એકાણું એકાણું બાણું ત્રાણું ચોરા પંચાવન સત્તર અઠ્ઠાણું બસો એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર બાર તેર ચૌદ પંદર સોળ સત્તર અઢાર ઓગણીસ વીસ એકવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ છવ્વીસ સત્યાવીસ ત્રીસ ત્રીસ બસો ને ત્રીસ રૂપિયા ત્રીસ ત્રીસ રૂપિયા ને એકત્રીસ બત્રીસ તેત્રીસ ચોત્રીસ છત્રીસ આડત્રીસ ચાલીસ એકતાલીસ બેતાલીસ બસો બેતાલીસ બેતાલીસ રૂપિયા ને
ઓગણથેરી ઠેલી મિત્રો, બસો ને બેતાલીસ રૂપિયા ભાવ આવ્યો છે મિત્રો. ક્વોલિટી જોઈ શકો છો મિત્રો, આવો માલ બસો બેતાલીસ. જો મિત્રો, સુપર ક્વોલિટી.
એકત્રીસ એકસો ને એકત્રીસ રૂપિયા એકત્રીસ બત્રીસ તેત્રીસ ચોત્રીસ પાંત્રીસ છત્રીસ સાડત્રીસ આડત્રીસ એકસો ને આડત્રીસ ઓગણચાલીસ ચાલીસ એકતાલીસ એકસો એકતાલીસ બેતાલીસ તેતાલીસ એકતાલીસ ત્રણ વાર ને
ઓગણચાલીસ.
એકસો એકતાલીસ રૂપિયા ભાવ આવ્યો છે મિત્રો. જોઈ શકો છો મિત્રો ક્વોલિટી.
એકવીસ અગિયાર રૂપિયા અગિયાર અગિયાર રૂપિયા બાર તેર ચૌદ હા એકવીસ એકવીસ રૂપિયા એકવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ છવ્વીસ સત્યાવીસ અઠ્યાવીસ ઓગણ
વીસ કિલોનો ભાવ ગયો છે એપીએમસી મહુવા
હાલો સુપર સુપર આમાં માલ ઘટે નહીં.
બસો અગિયાર.
બસો ને અગિયાર રૂપિયા અગિયાર અગિયાર રૂપિયા બસો અગિયાર
અઠ્ઠાણું.
સુપર હાલો ભાઈ,
બસો ને અગિયાર રૂપિયા અગિયાર બસો અગિયાર અગિયાર રૂપિયા ને બસો ને હાલ બાર તેર ચૌદ પંદર સોળ સત્તર અઢાર બસો ને અઢાર રૂપિયા અઢાર બસો
અઠ્ઠાણું.
માલ છે લા ભાઈ.
અઢાર અઢાર રૂપિયા ને બોલું ઓગણીસ વીસ એકવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ ચોવીસ ત્રીસ બત્રીસ પાંત્રીસ ચાલીસ બેતાલીસ અડતાલીસ પચાસ એક પાંચ સો અઠ્ઠાવન બાસઠ પાંસઠ સાસઠ સડસઠ અડસઠ સિત્તેર એક બોતેર પંચાવન સિત્તેર સત્તેર અઠ્યોતેર એંશી એકાશી બ્યાસી પંચ્યાસી નેવું એકાણું બાણું ત્રણસો એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર બાર પંદર સોળ સત્તર અઢાર ઓગણીસ વીસ એકવીસ ત્રણસો ને એકવીસ એકવીસ રૂપિયા ને
ઉભા રહો ઉભા રહો. ગોળ જડી ગોળ.
મિત્રો. ત્રણસો ને એકવીસ રૂપિયા ભાવ આવ્યો છે. જોઈ શકો છો મિત્રો ક્વોલિટી, ત્રણસો એકવીસ. વીસ કિલોનો ભાવ ગયો છે એપીએમસી મહુવા. રોજ હરાજીના વીડિયો જોવા માટે આપણી આ ચેનલને ખાસ કરીને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં મિત્રો. એકસો ને આઠ રૂપિયા ભાવ આવ્યો છે મિત્રો. ક્વોલિટી જોઈ શકો છો, ભીનો માલ છે થોડો, જોઈ શકો છો. એની હરાજી વહી ગઈ પાછળથી હોય. એકસો ને આઠ રૂપિયા આવી રીતની ક્વોલિટી છે મિત્રો. એવી રીતના મહુવા માર્કેટિંગ યાર્ડમાં ભાવ આવતા હોય છે
રૂપિયા છાસઠ બસો સડસઠ અડસઠ ઓગણ સિત્તેર એકો બોતેર તોતેર બસો ને તોતેર રૂપિયા તોતેર બસો તોતેર તોતેર રૂપિયા ને બોલું કઈને તોતેર
અડસઠ.
મિત્રો. બસો તોતેર રૂપિયા ભાવ આવ્યો છે. જોઈ શકો છો મિત્રો ક્વોલિટી, ચમકતા માલ છે, ફૂલ ગ્રેડિંગ વાળો, મીડિયમ ક્વોલિટી પણ છે આમાં.
એસી રૂપિયા ને બોલો ભાઈ કોઈને એકસો એસી એકાશી બ્યાસી ત્રાસી ચોરાસી પંચાસી સત્યાસી અઠ્યાસી નેવું એકાણું બાણું ત્રાણું ચોરાણું પંચાણું સત્તા અઠા નવ બસો બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર બાર પંદર સોળ સત્તર અઢાર બસો ને અઢાર ઓગણીસ વીસ એકવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ છવ્વીસ સત્યાવીસ સત્યાવીસ
બ્યાસી. એક. હેઠે નહીં ભાઈ, ઉભો હાલ આ ખાલી કરી નાખી, એ જ ખાલી હેઠે નહીં લાવ, આવડે આવી જાઓ,
બસો ને સત્યાવીસ
ખાલી થઈ જવા દે.
બસો સત્યાવીસ સત્યાવીસ રૂપિયા અઠ્યાવીસ ઓગણત્રીસ ત્રીસ એકત્રીસ બત્રીસ તેત્રીસ ચોત્રીસ પાંત્રીસ છત્રીસ સાડત્રીસ આડત્રીસ ચાલીસ એકતાલીસ બેતાલીસ તેતાલીસ ચુમ્માલીસ પિસ્તાલીસ અડતાલીસ પચાસ એકાવન બાવન ચોપન છપ્પન અઠ્ઠાવન સાઠ એકસો પાંચ પાંચ છાસઠ બસો છાસઠ છાસઠ રૂપિયા ને સડસઠ અડસઠ ઓગણસિત્તેર સિત્તેર એકોતેર બોતેર તોતેર બસો તોતેર તોતેર રૂપિયાના.
વળાવવાના વળા.
મિત્રો, બસો ને તોતેર રૂપિયા ભાવ આવ્યો છે. મિત્રો, ક્વોલિટી જોઈ શકો છો. બસો તોતેર વીસ કિલોનો ભાવ એપીએમસી મહુવા. છસો ને બાર રૂપિયા ભાવ આવ્યો છે. મિત્રો, સફેદ ડુંગળીમાં ઊંચો ભાવ ગયો છે છસો ને બાર. જોઈ શકો છો મિત્રો, ક્વોલિટી સુપર ક્વોલિટી છે. છસો ને બાર રૂપિયા એપીએમસી મહુવા વીસ કિલોનો ભાવ ગયો છે. છસો બાર રૂપિયા ભાવ.